વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ બનાસકાંઠામાં એમડી ડ્રગ્સ અને દારૂના વેચાણ લઈને ટ્વીટ કર્યું. જિગ્નેશ મેવાણીએ ટ્વીટ કરી ઉલ્લેખ કર્યો કે બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં એમડી ડ્રગ્સ અને વિદેશી દારૂનો રાફડો ફાટ્યો છે. જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાના આવાસના બે કિલોમીટરના અંતરે વિદેશી દારૂનું ધૂમ વેચાણ ચાલી રહ્યું છે અને આવનાર સમયમાં જિલ્લા પોલીસ વડા દ્વારા વિદેશી દારૂના વેચાણ પર પ્રતિબંધ નહીં કરવામાં આવે તો જિગ્નેશ મેવાણી જનતા રેડ કરશેનું તેમણે ટ્વીટ કરી જણાવ્યું.
અડ્ડા ચાલ્યા છે. પાલનપુર શહેરની અંદર મંદિરોની આજુબાજુના એક કિલોમીટર બે કિલોમીટરના રેડિયસમાં પણ દારૂના અડ્ડા ચાલે છે. બનાસકાંઠાના કલેક્ટરના બંગલાના બે કિલોમીટરની રેડિયસમાં પણ અડ્ડા ચાલે છે. તો બનાસકાંઠા પોલીસ પ્રશાસનની જવાબદારી બને છે કે નહીં આ બુટલેગરોને ફિટ કરવાની? એના બદલે એમની એમને ગિફ્ટ કરેલી ગાડીઓમાં જો પોલીસ ઇન્સ્પેક્ટરો ફરતા હોય અને ડીવાયએસપી કોઈ એક્શન લેવા માંગતા ના હોય મિસ્ટર ગામિત, તો પોલીસે એની સામે કાર્યવાહી કરવી જોઈએ, એસપી આઈજીએ કાર્યવાહી કરવી જોઈએ. ગુજરાતના પોલીસ વડા ડીજી વિકાસ સહાયને પણ હું લખવાનો છું.
આપ કલેક્ટરના બંગલે ધરણા કરવાના હતા, શું થયું એમાં? એ કરવાના છો?
કે ગઈકાલે રાત્રે પછી રેડો પાડીને બધા દારૂના અડ્ડા બંધ કરાયા, એના મને મેસેજ મળ્યા છે પાક્કા. પણ એ એક દિવસ પૂરતું ઓપરેશન રહી જાય અને બે દિવસ પછી ચાલુ થાય એ હું ચલાવવાનો નથી. હું દર પાંચ દિવસે અઠવાડિયે ફોલોઅપ લેવાનો છું.
આપ વડગામના,
અ, કેમ એક જ ડીવાયએસપીના નામ સાથે ટ્વીટ, બીજા કોઈ?
ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર બંને મેં સ્પેસિફિક મેં સૂચનાઓ આપી હતી અઠવાડિયે દસ દિવસ પંદર દિવસ પહેલા.
શું ફોન તમારો?
મારા વિધાનસભા વડગામની બાબત પણ મેં કહેલું છે. વિધાનસભાના મંચ ઉપર પણ રજૂઆત કરેલી છે અમિતભાઈ ચાવડાએ બનાસકાંઠા બાબતે. એક જ મિનિટ, ગુલાબસિંહભાઈ રાજપૂતે પણ રજૂઆત કરી છે. અને બનાસકાંઠા પોલીસને ગુલાબસિંહ રાજપૂત અને ગેનીબેન ઠાકોરને ચૂંટણીમાં હરાવવાની સોપારી લેવી હોય તો લે છે, પણ બુટલેગરો સામે કાર્યવાહી નથી કરવી.
શું કારણ છે કે બનાસકાંઠા એસપી
કોમ્પ્રોમાઇઝ છે, બનાસકાંઠા પોલીસ કોમ્પ્રોમાઇઝ છે. કોઈ એક વ્યક્તિ અધિકારીનું નામ નહીં લઉં, બરાબર? બાકી આટલું બધું કઈ રીતે ચાલી શકે? આટલું ધુપ્પલ કેમ હોય? આપણો જિલ્લો કેમ આવો હોય? કેમ પાલનપુરમાં એમડી ડ્રગ્સ આવી ગયું? હું ધારાસભ્ય બન્યો બે હજાર સત્તરમાં, ત્યારે તો આવું નહોતું. ત્યારે દારૂના અડ્ડા હતા, જુગારના અડ્ડા હતા, પણ એમડી ડ્રગ્સ નહોતું. તો બનાસકાંઠા પોલીસ પ્રશાસનની જવાબદારી બને છે આની સામે કડક હાથે કાર્યવાહી કરે.
ગુલાબસિંહ રાજપૂતે આખા જિલ્લાના ની અંદર દારૂ ડ્રગ્સ વેચાય છે એની વાત કરી છે.
આજે મેં પાલનપુર અને વડગામથી શરૂઆત કરી છે.
વડગામની અંદર શું સ્થિતિ છે?
આજે મેં આજે વડગામ પાલનપુરથી શરૂઆત કરી છે.
વડગામની શું સ્થિતિ છે?
આખા બનાસકાંઠા જિલ્લાના ચૌદે ચૌદ તાલુકામાં મુદ્દો મેં ઉપાડીશું, વ્યક્તિગત પણ ઉપાડીશ અને કોંગ્રેસ પાર્ટી તરીકે પણ ઉપાડીશ. આ બનાસકાંઠા જિલ્લાના અમારા એક્ટિવિઝમનો એજન્ડા છે અને રહેશે. અને હું અહીંયા પાલનપુર શહેરમાં આ મીડિયા બાઇટ્સ પછી, આજે કલેક્ટર સમક્ષ કરેલી ફરિયાદ પછી, એસપી સમક્ષ કરેલી ફરિયાદ પછી, પાંચ દિવસ પછી, અઠવાડિયા પછી શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે એનું પણ ફોલોઅપ લેવાનો છે.
કલેક્ટરનો જવાબ પોઝિટિવ હતો કે નહીં?
કલેક્ટરનો જવાબ પોઝિટિવ હતો. એવા પોઝિટિવ જવાબ સાંભળીને નાગરિકો થાકી ગયા છે. I want action.
હું ઈચ્છું છું કે બનાસકાંઠાના કલેક્ટરશ્રી અને બનાસકાંઠાના જિલ્લા પોલીસ વડા પોતાના બંગલેથી પોતાની કચેરી આવે એ દરમિયાન રસ્તામાં ચાલતા અડ્ડાઓ પહેલા બંધ કરીને બતાવે.
એસપી, દારૂ મુદ્દે આપના ટ્વીટ અને આજે જિલ્લા કલેક્ટરને રજૂઆત, શું આખો મુદ્દો છે?
એના જેટલો જ મહત્વનો મુદ્દો કે પાલનપુર શહેરની એક કોલેજમાં મુસ્લિમ સમાજની વિરુદ્ધમાં અત્યંત નિમ્ન કક્ષાની જે ટિપ્પણીઓ કરવામાં આવી એ સામાન્યમાં સામાન્ય માણસને પણ સમજાય કે એ નિર્વિવાદપણે ફોજદારી ગુનાનું કૃત્ય છે, છતાં આરોપીઓને છાવરવાના બદાશયથી અથવા કમલમ કે ગાંધીનગરમાંથી આવેલા ફોનના પગલે બનાસકાંઠા પોલીસ દ્વારાના ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે, ના ધરપકડ કરવામાં આવી રહી છે. કરીશું, કાર્યવાહી ચાલુ છે, તપાસ ચાલુ છે, આવો જવાબ પંદર દિવસ સુધી મળે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને એ બિલકુલ યોગ્ય નથી. અને આજ પોલીસ પાલનપુર શહેરમાં બેફામ દારૂના અડ્ડા, જુગારના અડ્ડા, એમડી ડ્રગ્સ પણ આપણા પાલનપુર શહેરમાં આવી ગયું. આવું પાલનપુર અમે જોઈ લેવાના, સાંખી લેવાના નથી. વારંવારની ફરિયાદો, જિલ્લા સંકલનમાં પ્રશ્નો ઉપાડીએ, મીડિયા સમક્ષ બાઇટ્સ આપીએ, વિધાનસભાના મંચ ઉપર બોલીએ, એ બાદ પણ જો બનાસકાંઠા પોલીસની શાન ઠેકાણે આવતી ન હોય તો એમની શાન ઠેકાણે લાવવા માટે પછી મેદાને આવવું પડશે. હું આખા ગુજરાતના એક એક જિલ્લે, તાલુકે તાલુકે જઈને પલાઠી વાળીને લડત કરતો હોઉં છું. એવો પ્રયોગ બનાસકાંઠા પોલીસ પ્રશાસન મારી જોડે અહીંયા ઈચ્છતી હોય તો એના માટે પણ તૈયાર છું, પણ હવે દારૂ, જુગાર અને ડ્રગ્સની મેટરમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો નથી. એટલે હું ઈચ્છું છું કે તાબડતોબ આની સામે એક્શન થાય. બનાસકાંઠાના પાલનપુર શહેરના એક પોલીસ ઇન્સ્પેક્ટર એક બુટલેગરની વૈભવી ગાડી ફેરવી રહ્યા છે. બીજા એક પોલીસ ઇન્સ્પેક્ટર, પૂરી જવાબદારી સાથે કહું છું, આઈજી સુધી મામલો ગયો છે, એક કિલો સોનું ગાયબ કરી દીધું. એક કિલો લૂંટનું સોનું એમને તપાસના ભાગરૂપે મળ્યું હતું, એમાં ગુનો દાખલ નહીં કર્યો, મેટર રેકોર્ડ ઉપર નહીં લાવ્યા અને એને ગાયબ કરી દીધું. એટલે એકચ્યુઅલી ફોજદારી ગુનાનું કૃત્ય એ પોલીસ ઇન્સ્પેક્ટરે પણ કર્યું છે. અને આ બાબતથી આ બાબતથી એસપી, આઈજી બધા વાકેફ છે.
કોણ છે પોલીસ?
હું ઈચ્છું છું કે તાબડતોબ એની સામે એક્શન લેવામાં આવે, એમને સસ્પેન્ડ કરવામાં આવે અને આખા બનાસકાંઠામાં અને ગુજરાતમાં મેસેજ જવો જોઈએ કે ગુજરાતની બેન દીકરીઓ અને માતાઓ અસુરક્ષિત મહેસૂસ કરે.
Dinesh Thakor, Divyang News, Banaskantha.